એક મસ્ત આઈડિયા છે પણ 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 આ પણ થી જ શરૂ થાય છે ઢગલો સવાલોના સ્પીડ બ્રેકર્સ આઈડિયાસ છે પણ ઇન્વેસ્ટર્સ નથી કે નથી એક્ઝિક્યુશન માટેનો કોઈ રસ્તો તો યંગ ગુજરાત નહીં જાય તમારો આઈડિયાસ વેસ્ટ એમાં આપણી સરકાર કરશે ઇન્વેસ્ટ હેલો ફ્રેન્ડ્સ હું છું હેલી પરિલાઈને આવી વિકાસની હેલી નથી કે તમારા આઈડિયા ત્યાં જટકી જશે મોદીજીના વિઝનથી લાખોથી વધુ યુવાનોના આઈડિયાઝને મદદ મળી છે અને ભૂપેન્દ્રભાઈની લીડરશિપ નીચે 500 થી વધુ સ્ટાર્ટઅપને સાથે સપોર્ટ કરવાની કેપેસિટી છે આપણા આઈ હબની નથિંગ ઇઝ ઇમ્પોસિબલ નાઉ કારણ કે આપણી પાસે છે આઈ હબ હું હેલી ફેરલાવિશ ઇનોવેશનની હેલી જય હિન્દ વિકસિત ભારત વિકસિત ગુજરાત